એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ IATAની 81મી વાર્ષિક સામાન્ય સભાને સંબોધિત કરી અને ઉડ્ડયન ક્ષેત્રે ભવિષ્યની સંભાવનાઓની ચર્ચા કરી. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આ વખતે બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ જોવા મળશે. કડી અને વિસાવદર બંને બેઠકો પર આગામી 19 જૂને મતદાન યોજાવા જઈ રહ્યું છે. બંને બેઠકોના પરિણામ 23 જૂને આવશે. લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના ચીફ અને સાંસદ ચિરાગ પાસવાન આગામી બિહાર વિધાનસભા ચૂંટણીમાં મેદાનમાં આવે તેવી શક્યતાઓ છે. તેમણે પોતે જાહેરાત કરી છે કે તેઓ દિલ્હીની જગ્યાએ બિહારના રાજકારણમાં આવવા માગે છે. તેમના આ નિવેદન બાદ રાજ્યમાં અટકળોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. તેઓ કઈ બેઠક પરથી વિધાનસભા ચૂંટણી લડશે? ઇમ્ફાલમાં ભારે વરસાદને કારણે ઇમ્ફાલ પૂર્વ જિલ્લામાં વાંગખેઈ, ખોરાઈ અને નજીકના વિસ્તારોમાં પાણીમાં ડૂબી ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક ઘર અને શેરીઓમાં પાણી ભરાઈ ગયા છે. બ્રાઝિલમાં ભારતના સાંસદોના પ્રતિનિધિમંડળના ગ્રુપ દ્વારા 5 નેતા અને કોંગ્રેસના સાંસદ શશી થરૂરના નેતૃત્વમાં એક બહુપક્ષીય પ્રતિનિધિમંડળે પ્રજાસત્તાક રાષ્ટ્રપતિના વિશેષ સલાહકારના મુખ્ય સલાહકાર રાજદૂતની મુલાકાત કરી. પાટણ પોલીસ વિરુદ્ધ હપ્તા ઉઘરાવવાનો આરોપ ભાજપના જ નેતાએ લગાવ્યો. ભાજપના જ વરિષ્ઠ નેતા કેસી પટેલે ગંભીર આરોપ લગાવ્યો. બહારથી આવતા વાહન ચાલકો પાસેથી પોલીસ હપ્તા વસૂલે છે તેવો આરોપ તેમણે લગાવ્યો. બહારથી આવતા વાહન ચાલકો પાટણમાં નહીં આવતા હોવાની પણ ફરિયાદ દાખલ કરી. ગુજરાતમાં આગામી 7 દિવસ ઉત્તર gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. બીજી તરફ રાજ્યમાં ચોમાસાના આગમન માટે આપણે વધુ રાહ જોવી પડશે. તે જ સમયે હવામાન વિભાગે 15 દિવસ પછી એટલે કે 15 જૂન પછી ચોમાસાની આગાહી કરી છે. કોવિડ-19ના અહેવાલ સામે આવી રહ્યા છે. ગત 24 કલાકમાં દેશમાં કોરોનાના 363 નવા કેસ નોંધાયા. છેલ્લા 24 કલાકમાં 2 કોરોના સંક્રમિત દર્દીઓના મૃત્યુના સમાચાર મળી રહ્યા છે. દેશમાં સક્રિય દર્દીઓની સંખ્યા 3758 પર પહોંચી. સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં સેન્સેક્સ 700 પોઈન્ટ તૂટ્યો હતો. મેટલ, IT શેર્સમાં ગાબડું જોવા મળ્યું. સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી સામે આવી રહી છે. રાજ્યમાં પ્રી મોન્સૂનની તૈયારી અંગે મુખ્ય સચિવ પંકજ જોશીની અધ્યક્ષતામાં કેન્દ્ર રાજ્યની વિવિધ એજન્સીઓ વિભાગોની સમીક્ષા બેઠક યોજાઈ. ચોમાસા દરમિયાન સંભવિત કુદરતી આપત્તિ સામે ગુજરાતનું વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ. રાજ્યમાં એનડીઆરએફની 15 તેમજ એસડીઆરએફની 11 કંપની તૈયાર રહેશે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.